નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. આસ્થા, ભક્તિ અને સેવાનું ત્રિવેણી સંગમ એટલે ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ વિસ્તારમાં આવેલું શ્રી સ્વામિનારાયણ સનાતન મંદિર. ઉમરગામ તાલુકા સહિત આસપાસના વિસ્તારમાંથી રોજ સેંકડોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનાર્થે આવતા જોવા મળે છે. અહીં ભક્તો માટે રોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે. બાળકોમાં સંસ્કારનું સિંચન કરવા દર મહિનાના ત્રીજા રવિવારે સત્સંગનું આયોજન કરવામાં આવે છે. સ્થાનિક વિસ્તારના ભક્તો માટે પારિવારિક પ્રસંગની ઉજવણી થાય તે માટે મંદિર પરિસરમાં વ્યવસ્થા કરવામાં આવી છે. સંસ્થા દ્વારા શિક્ષણ ક્ષેત્રે તેજસ્વી તારલાઓને જરૂરિયાત મુજબ સહાય પૂરી પાડવામાં આવે છે.
दर्शक मित्रों, नमस्कार। आज हम खड़े हैं एसजीवीपी गुरुकुल श्री स्वामीनारायण सनातन मंदिर उमरगांव के इस पटांगण में। भगवान के दिव्य दर्शन यहाँ हो रहे हैं। यहाँ भगवान के सानिध्य में सैकड़ों सेवा प्रवृत्तियाँ चल रही है। हर रविवार को यहाँ बाल मंडल होता है। छोटे छोटे बच्चे आके यहाँ हमारी भारतीय संस्कृति के संस्कार पाते हैं। हर तीसरे रविवार को यहाँ सत्संग सभा होती है। संत लोग आते हैं, सब भक्त लोग उनके सानिध्य में सत्संग का लाभ पाते हैं। एक छोटा सा मंदिर, लेकिन सभी लोगों के लिए संस्कार की समृद्धि पाने का एक सही ठिकाना है। यहाँ एक सुंदर हॉल भी है। आप यहाँ आके जन्मदिन या छोटे छोटे प्रासंगिक प्रसंग भी यहाँ कर सकते हैं। यहाँ का छोटा मैदान, भोजनालय, बहुत भक्त लोग यहाँ आके प्रसाद पाते हैं। आप भी यहाँ धन्य हो सकते हैं। यह कैंपस केवल भगवान का मंदिर ही है, ऐसा नहीं है। इस कैंपस के द्वारा समाज सेवा और शिक्षण सेवा भी हो रही है। बच्चों को अभ्यास के लिए शिक्षण की किट दी जा रही है। समर में चप्पल वितरण होता है, तो वैसे ही विंटर में ब्लैंकेट डिस्ट्रीब्यूशन होता है। ऐसी अनेक सेवा प्रवृत्ति यहाँ हो रही है। हम आप सबको विनती करते हैं, आप यहाँ पधारिए, भगवान का दर्शन कीजिए, सत्संग कीजिए और अपने जीवन को धन्य बनाइए। जय स्वामीनारायण, जय भारत।
ગત રોજ મોડી રાત્રે વાપી ડુંગરા વિસ્તારમાં ગાર્મેન્ટ ઝોનમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ લાગી હતી. જીમિત કંપનીમાં ગતરોજ મોડી રાત્રે આગ લાગતા કામદારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં વાપી સહિત આજુબાજુ વિસ્તારમાંથી 9 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા રો મટીરિયલ સહિત તૈયાર માલ અને કંપનીનો શેડ બળીને ખાખ થઈ ગયો હતો.
ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ હાથ ધરાઈ છે. વાપી જનસેવા હોસ્પિટલ ખાતે અત્યાધુનિક આઈસીયુ વોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, મુંબઈ દ્વારા સીએસઆર અંતર્ગત નોંધપાત્ર રકમ દાન પેટે આપવામાં આવી હતી. જનસેવા હોસ્પિટલ ખાતે આઈસીયુના ઉદ્ઘાટન પ્રસંગે બીકેટીના પ્રતિનિધિઓ નરેશ ખાંડાવાલા અને શંભુ પ્રસાદ તેમજ જનસેવા મંડળના ટ્રસ્ટીઓ તથા શ્રેયસ મેડિકેરના નિષ્ણાત તબીબો ઉપસ્થિત રહ્યા હતા. શ્રેયસ મેડિકેરના પ્રમુખ નિમેશભાઈ વસી તથા મેનેજિંગ ડિરેક્ટરે બીકેટીનો આભાર પ્રગટ કર્યો હતો.
અમે ઓલરેડી 14 બેડનું આઈસીયુ આપણી પાસે છે જ. એની અંદર આપણી પાસે ફૂલ ફ્લેજ આઈસીયુ છે. ઘણીવાર એવું થાય કે અમુક વખતે અમને એ આઈસીયુ બેડ ઘટે, એટલા માટે બાલાકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બીકેટીના જે મેનેજિંગ જીએમ છે, એમની સાથે સુરેશભાઈને એમની ચર્ચા થતાં એમણે એવું કીધું કે ભાઈ, અમારા તરફથી આ વખતે અમારે કંઈ મોટું કરવું છે. તો મેં કીધું અમારે એક આઈસીયુની જરૂર છે અને એકદમ વ્યવસ્થિત વાપીમાં આજે ફિલિપ્સના મોનિટર સાથેનું કદાચ પ્રથમ આઈસીયુ હશે અમારું કે જે એકદમ અદ્યતન કહી શકાય એ રીતનું આઈસીયુ, લેટેસ્ટ આઈસીયુ આપણે આ ચાલુ કર્યું 7 બેડનું. અને આવનારા દિવસોમાં અમારો પ્લાનિંગ છે કે હજુ ડાયાલિસિસમાં ઘણા દર્દીઓને અમારે ના પાડવી પડે છે. રાતના 12 વાગ્યા સુધી અમે ડાયાલિસિસ કરીએ છીએ, છતાં પણ પહોંચી નથી વળાતું. એટલા માટે કદાચ 6 બેડનું બીજું ડાયાલિસિસ અલગથી આની અંદર જ સુવિધામાં ઉમેરો કરવાનો ફ્યુચરમાં પ્લાનિંગ છે. આપણે 950 ઉપર ડાયાલિસિસ થાય છે, 950 ડાયાલિસિસ થાય છે.
950 ડાયાલિસિસ.
એટલે
ઇવન આપણે દમણથી બી જે ડાયાલિસિસના પેશન્ટ છે, જે દમણમાં બી ડાયાલિસિસ છે, પણ એ લોકો સમા આપણી ફેસિલિટી એટલી સારી છે, જે હેમંતભાઈ લોકોએ જે પહેલેથી જે આ ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટ ડેવલપ કરેલો, તો દમણના પેશન્ટ બી દમણમાં નહીં ડાયાલિસિસ કરાવીને આપણે અહીંયા આવે છે.
આવનારા દિવસોમાં ઓપન હાર્ટ સર્જરી ચાલુ કરવાનો પ્લાનિંગ છે, કારણ કે કેથલેબ અમારી આવી ગઈ છે, એટલે અમે સ્ટેન્ડ અને બધી વસ્તુ તો હમણાં સેવા આપીએ જ છે. ઓપન હાર્ટ સર્જરી અને બાજુમાં 2 એકર જગ્યા છે, એમાં પણ એક સંકુલ બનાવીને હજુ એમાં અદ્યતન સુવિધાનો ઉમેરો કરવાનો પ્લાનિંગ છે.
ચાલે.
વલસાડ જિલ્લામાં ડીએપી અને યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો ત્રાહિમામ પુકારી રહ્યા છે. વાવણી અને ડાંગરની રોપણીના સમયે ખાતર ઉપલબ્ધ ન થતા ખેડૂતોમાં નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. ખાતરની અછતનો સામનો કરી રહેલા જિલ્લાના ખેડૂતોના સમર્થનમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ દિનેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ભોલાભાઈ પટેલની આગેવાનીમાં કોંગ્રેસે રેલીનું આયોજન કર્યું હતું. જિલ્લાના અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી ખેડૂતોની સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી હતી.
વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે ખેડૂતોને હાલાકી પડે છે, યુરિયા ખાતરની ઘટ છે, 20-20 મળતું નથી, ડાય ડીએપી મળતું નથી, અને એ વરસાદના સમયમાં જ્યારે ખેડૂતોને ખાતરની અછત થતી હોય તો પાક 100% નિષ્ફળ જવાનો છે. મોંઘું બિયારણ લઈને ખેડૂતોએ પોતાની વાવણી કરી, માંડ માંડ કરીને ડાંગર ઉતાર્યો, જબરજસ્ત પહેલાં વરસાદ થયો, એમાં નુકસાન થયું, છતાં ખેડૂતોએ આ રોપણી કરવા માટે તૈયારી કરીને ઉપરથી સરકાર એમાં દખલગીરી કરીને ખાતર આપવાની ના પાડે છે, અગર તો ખાતર આપતી નથી, એના કારણે ખેડૂતોને જબરજસ્ત હાલાકી પડે છે. એ હાલાકીનો ન્યાય આપવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ મારફતે આજે એક આવેદનપત્ર અમે આપ્યું છે. વરસાદના સમયે ખાતર ન મળતું હોય તો ચોક્કસપણે અમે ધારણા પણ કરીશું અને એવા પ્રોગ્રામો આપીશું કે એમણે સરકારને ઊંઘતી છે એમની જાગતી કરીને એમને ખેડૂતોને ન્યાય મળે એવી વ્યવસ્થા કરવા માટે અમે તત્પર રહીશું.
ફેબ્રુઆરીથી ડાય નથી મળતું અને બીજા ખાતર પણ અત્યારે નથી મળતા. ચોમાસું ચાલુ થયું એ ટાઈમથી ખાતર શોધે છે ખેડૂત, મંડળીમાં જાય, ચક્કર લગાવે છે અને ખાલી આવે છે. અને ડાંગરનો પાક મુખ્ય પાક છે અમારે ત્યાં. બધા ખેડૂત ડાંગર રોપે છે અને ડાંગરને ખાતર આપવાના ટાઈમે ખાતર નથી, એના કારણે પાક એકદમ ઓછો થવાની શક્યતા છે. પેલી તકે ખાતર મળવું જોઈએ. ખાતર ના મળશે તો અત્યારે જે પાક જે છે રોપણી થઈ ગઈ છે એમાં પણ બધું ફેલ જાય એ કન્ડિશન આવી ગઈ છે.
અત્યારે ચોમાસાની સિઝનમાં ડાંગરની રોપણી ચાલુ છે, એટલે ડીએપી અને યુરિયાની ખાસ જરૂર પડે છે, પણ એ બંને ખાતરો મળતા નથી. છેલ્લા ફેબ્રુઆરી માસથી ડીએપી તો મળ્યું જ નથી અને યુરિયા જે અત્યારે તાતી જરૂરત છે, જ્યારે રોપણી વખતે ખાતર આપવાની જરૂર છે ત્યારે ખાતર મળતું નથી. મંડળીમાં જઈએ તો ખાતર હજુ ઉપરથી આવતું નથી, આવે ત્યારે અમે જણાવશું એવું કહે છે. ખેડૂત જઈને પાછા મંડળીમાંથી પાછા ફરે છે. મારે લગભગ 800થી 1000 બેગની જરૂરિયાત હોય છે, તો છેલ્લે ફેબ્રુઆરી માસ પછી ડીએપી મળ્યું નથી અને યુરિયા આવે છે પણ તે ખેડૂતો કેટલા ઘણા બધા હોય એટલે મળતું નથી પૂરતું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.